હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે અમારે જવાનું છે ખરીદી કરવા. અને જો બધા તૈયાર થઈને આવે છે આમ જો, તો બધા વીડિયો બન્યા રહેજો.
હાલો દાદા આવ્યા છે તો ઘડીક વિડીયો વિડીયો બનાવી. હું તમે કહેતા હતા કમલાનું?
કમળો આવે છે ને એ બુદ્ધિ મારી સમજ્યા.
હમ હા,
અમે જોયા એ પાણી જાય આખા ચલામાં. હા હા, ગમે તે પાણી હોય ને ચલામાં કાંઈ આમ તામ કાંઈ નહીં, આડાવડું કાંઈ નહીં. બોલ.
ગારામાં સારું આવે તો થયું
હા,
તો સારું, નકર આમાં ગારામાં વીમો રહ્યો.
એ એને બુદ્ધિ મારી કે તો આમાં વાવીને પારા ફોરણ માઢ મારીને તો ટીપાઈ જાય, સમજી ગયો. પછી પારણિયાનો એક ભાગ કાઢી નાખ્યો છે.
એવું કર્યું.
હા, તું રોજ જ કંઈ ગુજરી કોઈ ન હોય તે જોઈ દે ક્યારે ક્યારામાં કાંઈ ઘટે નહીં દોસ્ત. એને કેમ માઢ મારેલો હોય
એ તો રોટર વેટર મારેલું હતું એટલે સારું જ થયું છે આમ તો.
તો એને દાંતી ફૂકવા આખી છે
એમ નહીં, દાંતી મારેલ હતું પછી એમ ડાયરેક્ટ વાવી દીધું.
ક્યાં એમાં.
હા, દાંતીવાડામાં એમ કે બીજું કાંઈ હાંક્યું તો માઠ બાઠ હાથે કાંઈ લાહો કર્યું જ નહોતું.
હમ ના ના, તું આ તારા હાલે, આ તારે હુકાય ને બહુ ઢેફા ન હોય ને એટલે એવું કામ સુપર કરે છે.
હમ
બોલ
ઓલો મહિલો હે ને તમારો ડોબરિયન મહિલો આવતો હતો કે નહીં?
ક્યાં મહિલો વાવતો, કમલો વાવતો એ કાંઈ ખબર નથી આપણને. હજી જ્યાં આગળ તો મહિલો કોઈ નહોતો, કમલો હતો બાપુ.
એવું કે આ શું તમારે બૂટને શું કરવા?
મારે આ મારે બૂટને ગાડી બાજુ ખડ નકરું ઊભું છે ને એમાંથી આવેડ્યું એ કાપવ્યું છે.
હે,
હા,
કાંઈક ને કાંઈક ભડાકૂટ તો તમારે જોઈ ને.
કાંઈક જોયું.
હમ
હા, કાંઈક જોઈ તો એ જઈને મને માર્યું.
હે, બાયું બાયું કઈ રટણમાં કાઢી મૂકે કામ?
કાઢી તો મેં તને કોઈ ઘીરે લોહલાલને રહેવા દે, ફટાકિયા મારે લાવ પડવા છે કાં ગામમાં કાં વાળીએ તમે.
તમારે હવે જીવા જ કરવું, ટાઈમે એને વયું જવું જોઈએ.
પણ હું તો કહું ભગવાનને, હવે ભગવાનને કહું લઈ લો ને એટલે મારે જનતા માટે ગમે તે કરશું.
હમ <laughs>
ગમે અવનીમાં મૂકે મચ્છર એમ ફૂલી છે, પૂછડું છે, દીકરી પર અનેક એવની છે ને એમાં એનું ખૂટે નહીં, જેમાં એને મૂકો એમ મૂકે.
હમ
સમજો.
આમ જોઈએ તો અટાણના માણસોમાં નરવાઈ કેમ નહીં હોય? તમારે જેટલી કેમ નહીં? તમારા એંસી નેવું વર્ષ થયા હોય ને ઘા કરો, હજી તમે એમ કહો કે મારે આવેડિયું કાપવી છે, કુવાળો હાંકવો છે,
હા, એસી નથી, નેવું નથી, એ અલા હા, એસી થોડા ઘટે બે એસી
તો તેના ખોરાકના તે શું
અહીં છે ને ભાઈ, રાત દી મસ્તંગ, રાત દી કામ જ કરતા.
કામ કરતા એમ
અને માલને છે ને રાતમાં ચાર વાર નહીં પડે, પોદરા ઉઈ થઈ લેવાના.
હમ
અને આપણે જાય ને માલ બેઠો થાય ને એટલે ડોર રાખી હોય, તગારું હોય, પેસાવે ઝીલી લેવાનો.
હમ
હા, કાંઈ નહીં.
ટૂંકમાં ખરાબ થાય કંઈ થવા જ નહીં દેવા.
એટલે એને માલને પથારી હારી ન જોઈ, આપણે જ જોઈ.
હમ વાત સાચી છે.
આપણે પથારી હારી જોઈ, એને ન જોઈ, એ બુદ્ધિ મારવી પડે. પછી સવારે શું ખાઈએ અમે? તો દહીં ગોળ ખાઈએ, કંઈક વાર ઘીન ગોળ ખાઈએ, અને પછી બપોરે ભાત આવે.
હા
પછી બપોરે ભાત આવે ને સાય વધી હોય, સા કરવો, સા તો નતો જ તઈ એ રોંઢે સાય પી દઈ પાછી.
હા મોઢે સાહી પીવાની
હા, ગાળો ટાંગી દીધું હોય ત્યાં કોઈ ખેતરો બેતરોમાં ક્યાંય ખોયડા મકાન કાંઈ નહોતું.
એ આમ લાહો પાટ કા
હા હા, ખાખરા ને શાક ને બધું એવું.
એવું બધું હતું એમ.
હમ
અટાણની બાઈઓને તો થોડો ઘણો અટાણા કંઈક કામ હોય તો બાંગુ નાખે,
માંગું વાક્યું વળી જાય.
અને પહેલાંની બાઈઓને કેવડું કામ હતું? સવારમાં ત્રણ ત્રણ વાગ્યામાં ઉઠીને સાણ વાહિંદા અને દોઢ દોઢ કિલોમીટર તો પાણીની હેલ ભરવા જવી પડતી.
બરે સાય પાણી પાણી લાવવું, ભરવા લાવવું પડે.
અને અટાણ
પાણીવાળી વાય કહેવાતી શું, પાણીવાળી વાય
હમ અને અટાણની બાઈઓને તો જરીક સેટું જવું પડે તેટલો દાખલો પડે ની વાત પૂછું હું.
બધે વાક્યું વળી જાય ભાઈ, એટલે કહેવાય નહીં.
અટાણની બાઈઓને જો વોશિંગ મશીન આવી ગયા, કપડાં ધોવાના, પોતા કરવાના મશીન, ઠામડા ઉટકવાના મશીન, તો એને દાખલો પડે તો બીજું તો શું કરી દેવું.
હા, કપડાં ધોવાના પોતાય કરે. એટલે વાહ, ફરી બીજું તો શું કરવું એને? તો એને હું ઓયડામાં પૂરી રાખવાની
<laughs> એટલે બાપા એક આપણે મેન વસ્તુ એ છે કે કામ જેટલું કરે ને એટલો ફાયદો કે નહીં.
ઘણી વાત. હા, ફાયદો ખરેખરો.
અમુક રોગો છે એ નથી થતા. આ તમારે એંસી નેવું વર્ષ થયા ને ઘા કરો છો હજી, તો મળે
અરે એ એમને યાર વાંકા વાંકા નીંદવું હોય ને તો હું તને વાંકા વાંકા નીંદી દઉં.
આખો દી. જો અમે
હવે નહીં વાંચીએ, હવે પોરો હવે પોરો ખાય છે, આપણે પોરો ખાવાનો.
અમે જો જુવાનિયા છે તો અમારે નથી થતું આ.
એ ભરિયા ભલે ઢીંઢો દુખે પછી, પણ તો એ એમાં ઘટે નહીં કાંઈ.
હમ
હા, દાળિયા હોય ને દાળિયા, તો એને તને કહું દાળિયાને આપણે મોજ હોય. હમ એ વાહે હોય એટલે આપણી વાહે ને હાલવું પડે દાળિયા,
આ જોવાળાને આપણે એટલું કહીએ કે જેટલું કામ કરો ને, જેટલો શરીરનો પરસેવો બહાર નીકળે એને કોઈ ભૂગે.
તો તો એને કોઈ ન પૂગે, એ કોઈ ન પૂગે.
સાચી વાત છે ને?
બરાબર છે, પણ ગરમી થવી જોઈએ આપણે થોડા શરીરમાં ગરમી થવી જોઈએ.
અત્યારે તો આ સિટીના માણસો છે ને એને તો પરસેવો વરવા જ નહીં દેવો.
બિલકુલ નહીં.
સામું એસી ચાલુ હોય અને ખાવું પીવું ને હાવ આનંદ જ કરવો.
અરે ટાઢું જ ખાવું, ફ્રીજનું ફ્રીજનું ખાય બધા,
આપણે બધાય ત્રણ દીનો પડ્યો હોય ને ખાઈ રોટલો તો આપણને કાંઈ થાય છે?
કાંઈ ન થાય. કંદીનો પીડ્યો હોય તો ભલે, પછી ઓલા કોઠીમડાનું શાક હોય તો ખાઈ દઈએ.
હા,
એટલે ભૂલા કવું છે, કવું છે, કવું કડવું છે, કડવું એટલે એ ખાઈ લેવાય, કંઈક કડવાણી ખાવી જોઈએ. હમ અરે હાવ એમ થોડું હાલે.
તો મિત્રો, અત્યારે અમે શનિવારીમાં આવ્યા છે. જોવો, આ શનિવારી આવી કંઈક છે. ક્યાં ગામની છે એ જરીક કોમેન્ટ કરી દેજો. જો હવે શું શું ખરીદી કરીએ તમને દેખાડશું. હવે જો આ કાંઈ ખરીદી કરવા આવી છે. જો શું લીધું? આવું નળમાં, આવું કંઈક નળમાં ફિટ કરવાનું કંઈક લીધું છે.
જોઉં છું હજી તો હું લઈ કઈ નક્કી નથી.
અહીંયા ઘણી ઘર વખરી છે. જો અહીંયા જો ફૂલ ને એવું બધું છે. જો હવે અહીંયા કટલેરીની ખરીદી કરવાની છે. જો
મસ્તીનો ફીલ છે આમ આખે આખો.
અહીં જો જરીક ખરીદી કરી લીધી છે.
ઓ મસ્ત મજાની આઈટમ છે બધી શોભાની બધી. આ જો એક નવી આઈટમ છે.
નવા કોટ હોતન મળી જાય, નવા કોટ, નવી જર્સી. જો મા દીકરી બે મંડાણીયું છે. આ ત્રીજી ચોથી કટલેરીમાં આવી છે. ફૂલદાની પણ બહુ મસ્ત છે. જો આ રીતની આવી ફૂલદાની આવે, મસ્ત છે.
જો મારા પપ્પા લે લુગડા, જો લેંગા ટી શર્ટ ગોતે છે મારા પપ્પાની. અને મારા મમ્મીની જો અહીંયા હે, જો અહીંયા લીધું. શું લીધું? લીધું એ લકપાલીશ ને. અને જો મારા પપ્પા ચાલુ થઈ ગયા છે, ટી શર્ટ ગોતે છે.
હાલો મિત્રો, તો બે બેન ભાઈ ભૂખા થઈ ગયા, પાણીપુરી ખાઈ છે. હું ઓલા હરીફાઈ કરો છો કે એમણે ચેલેન્જ હાલે છે? પાણીપુરી મસ્ત છે.
મિત્રો, ખરીદી કરીને પાછા ઘરે વહી આવ્યા છીએ. જો હું તમને દેખાડું છું શું ખરીદી કરી ઈ. તો જો આપણે આ બધું લીધું છે, આ કટલેરી ને એવું બધું ઘર વખરીના. મારી મમ્મીની સાડી છે, બંગડીઓ. અને મારા પપ્પાએ જો દુકાને કપડાં લીધા. આ મારા ભાઈના કા એ તો જો ભાગ ખાવા માંડ્યો છે બેઠો બેઠો. આ સંપલા ને બંપલા ને મસાલા ને એવું બધું લીધું છે. જો એટલી કટલેરી લીધી છે. એવી કંઈક અમે ખરીદી કરી છે. મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.